તો પીએસઆઈ દેવેન્દ્રસિંહ રાઠોડની આત્મહત્યા મામલે નવો ખુલાસો સામે આવ્યો છે. પીએસઆઈ દેવેન્દ્રસિંહ રાઠોડે આત્મહત્યા કરતા પહેલા સ્યુસાઇડ not લખી હતી અને તેમાં કરાઈ એકેડેમીના DySP નરેન્દ્ર પટેલ પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે. ત્યારે DySP નરેન્દ્ર પટેલ સામે હાલ ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી ચાલી રહી હોવાનું સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી છે. ત્યારે સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગતો મુજબ કરાઈ એકેડેમીમાં કથિત ભ્રષ્ટાચારને લઈને પણ ઇન્કવાયરી ચાલી રહી છે. ત્યારે તાલીમાર્થીઓને આપવામાં આવતા બૂટમાં કથિત રીતે ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. તાલીમાર્થીઓને રૂપિયા છસોમાં આપવાના બૂટના બદલે તેમની પાસેથી રૂપિયા બારસો ઉઘરાવ્યા હોવાનો આરોપ છે. તો હાલ આ અંગેની તપાસ આઈજી કરી રહ્યા હોવાનું પણ સામે આવ્યું છે. તો પીએસઆઈ દેવેન્દ્રસિંહ Rathod જેમણે આપઘાત કર્યો અને સ્યુસાઇડ નોટમાં કરાઈ એકેડેમીના DySP નરેન્દ્ર પટેલ સામે આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેઓ દુષ્પ્રેરણા કરી રહ્યા હતા. તો જણાવી દઈએ, આ દુષ્પ્રેરણાને લઈને જ દેવેન્દ્રસિંહ રાઠોડે આત્મહત્યા કરી છે. ત્યારે આક્ષેપો કર્યા છે. ત્યારે DySP નરેન્દ્ર પટેલ સામે કરાઈ એકેડેમીમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ પણ થઈ રહ્યો છે. તો DySP પટેલ સામે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી ચાલી રહી છે. સૂત્રો પાસેથી આ માહિતી મળી રહી છે. કરાઈ એકેડેમીમાં કથિત ભ્રષ્ટાચારને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. તાલીમાર્થીઓને આપવાના બૂટમાં ભ્રષ્ટાચારનો આરોપ એનપી પટેલ ઉપર લગાવવામાં આવ્યો છે. તાલીમાર્થીઓને રૂપિયા છસોમાં આપવાના બૂટમાં રૂપિયા બારસો ઉઘરાવ્યાનો આક્ષેપ. ત્યારે આઈજી આ સમગ્ર મામલે તપાસ કરી રહ્યા છે. તો DySP નરેન્દ્ર પટેલ સામે કરાઈ એકેડેમીમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ થયો છે અને આઈજી કક્ષાએ તેની તપાસ કરવામાં આવી રહી છે. તો પીએસઆઈ દેવેન્દ્રસિંહ રાઠોડની આત્મહત્યાનો મામલો, સ્યુસાઇડ નોટમાં DySP નરેન્દ્ર પટેલ પર આક્ષેપ લગાવ્યા છે. ત્યારે DySP નરેન્દ્ર પટેલ સામે કરાઈ એકેડેમીમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ પણ તેમની ઉપર લાગેલો છે અને DySP પટેલ સામે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી પણ ચાલી રહી છે. સૂત્રો પાસેથી આ માહિતી મળી રહી છે અને તેમની પાસેથી જે પ્રાપ્ત વિગતો મુજબ તાલીમાર્થીઓને આપવાના બૂટમાં ભ્રષ્ટાચારના આક્ષેપ તેમની ઉપર છે. ત્યારે જણાવી દઈએ કે તાલીમાર્થીઓને રૂપિયા છસોમાં આપવાના બૂટમાં રૂપિયા બારસો આ તાલીમાર્થીઓ પાસેથી ઉઘરાવ્યા છે તેવો આક્ષેપ એનપી પટેલ ઉપર છે. ત્યારે આઈજી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જણાવી દઈએ કે પીએસઆઈ દેવેન્દ્રસિંહ રાઠોડની આત્મહત્યાનો આ મામલો, જેમાં DySP એનપી પટેલ સામે આક્ષેપ થયા છે, ત્યારે વધુ એક આક્ષેપ તેમની ઉપર ભ્રષ્ટાચારનો થઈ રહ્યો છે. ત્યારે આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી લાઈવ જોડાઈ ગયા છે. જી અનિતા, પીએસઆઈ દેવેન્દ્રસિંહ રાઠોડની આત્મહત્યાનો મામલો, તેમણે સ્યુસાઇડ નોટમાં DySP એનપી પટેલ ઉપર આક્ષેપ લગાવ્યા છે કે તેમને કારણે જ આ તેમણે આપઘાત કર્યો છે. તો હવે નવા જે વિગતો સામે આવી રહી છે, DySP એનપી પટેલ ઉપર ભ્રષ્ટાચારનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. કઈ રીતે કરાઈ એકેડેમીમાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે, કારણ કે આઈજી દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે.
જી અનિતા.
જી, ખાસ તો જે પ્રકારે અંકુર અત્યારે હાલ જે નવા ખુલાસા થઈ રહ્યા છે તેને લઈને આ પરિવારે જો ફરિયાદ નહીં લેતા અત્યારે તેઓને અરજી કરવા કરવી પડી હતી. આ અરજી તેઓએ સોલા પોલીસ સ્ટેશનમાં કરી છે. ખાસ તો પોલીસ જયારે ફરિયાદ નથી લઈ રહી તેને લઈને અરજી કરવામાં આવી હતી. આપણી સાથે પરિવારજનો છે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, ખાસ તો જે પ્રકારે અત્યારે તમારે અરજી કરવી પડી, પોલીસ ફરિયાદ નથી લઈ રહી.
કાલે ડીસીપી રાઠોડ સાહેબે એમ કીધું છે કે અમારે નિવેદનો બાકી છે, એટલે નિવેદનો અમે રાતે આપી દીધા છે બધા. અને નિવેદનો આપ્યા પછી અમારી આ અરજી છે, કેમ કે અમારે કોર્ટમાં મૂવ કરવું છે અત્યારે, અને એટલે કોર્ટે એ વસ્તુની માંગણી કરશે જ અમારી જોડે. એટલે અમે આ સોલા પોલીસ સ્ટેશનને અત્યારે આપી છે, ઇન્વર્ટ કરી છે. પણ કાલે રાતે આઠ વાગે મેં સીપી અને ડીજીપી અને સીએમ સાહેબની ઓફિસે ફેક્સ કરેલ છે. એ એ એ બાબતે મેં મીડિયાને એપ્લિકેશન અને
ખાસ તો અત્યારે એક નવો ખુલાસો સામે આવી રહ્યો છે કે DySP પર આક્ષેપ છે, તેમની વિરુદ્ધ ભ્રષ્ટાચારને લઈને પણ તપાસ થઈ રહી છે.
હા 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 એ પટેલ સાહેબ જે અમને એમ એમના દેવેન્દ્રના સાથીઓ જે ઓફ the record આમ એમના જે અંગત જે છે, જે ઓફિશિયલી અનઓફિશિયલી અમને એમ કહેવાય છે કે એનપી પટેલ સાહેબ વિરુદ્ધ છે ને પહેલા પણ ચાર્જશીટ થયેલ છે અને એમની સર્વિસ રેકોર્ડમાં એમની એડવર્સ એન્ટ્રી કરવામાં આવેલ છે, અને એડવર્સ એન્ટ્રી કર્યા પછી પછી આ ફરીથી બીજી વખત એમને ટેન્યોર આપવામાં આવે છે ટ્રેનિંગમાં.
તમને શું શું અગાઉ બી તમે એના વિશે?
અને અત્યારે નવો જાણ એવી ખબર પડી છે કે કંઈક ભ્રષ્ટાચારની તપાસ પણ ચાલી રહી છે. એ કઈ શૂઝ છસો રૂપિયાના એ લોકોએ ખરીદેલા છે અને બારસો રૂપિયામાં આપ્યા છે. એટલે આ બધું ભ્રષ્ટાચાર પણ ચાલી રહ્યું છે રૂપિયા કમાવાનું. તો હોઈ શકે એવું પણ કે એ ટ્રેનિંગ જોડે પૈસાની પણ માંગણી કરતા હોય કે તમે ઘરે જાઓ છો કે તમને રિલેક્સેશન આપવામાં આવે છે, તો એમના માટે હોઈ શકે છે કે કેમ કે દેવેન્દ્રના પગારમાંથી કપાત ઓફિશિયલી કેટલી થતી હતી અને કેટલું ઓફિશિયલી આપ્યા પછી કેટલું એ લોકો પર્સનલી લઈ લેતા હશે, એ બધું હોતું જ હશે. કેમ કે શૂઝ જેવામાં અધિકારી, એક DySP લેવલનો અધિકારી જેને બે લાખ રૂપિયા જેટલી સેલરી હોય અને શૂઝમાં એ ભ્રષ્ટાચારનું મન રાખતો હોય તો એ માણસ કયા હદ સુધી જતો હશે એ બહુ મોટો પ્રશ્ન છે સિસ્ટમની સામે.
ખાસ તો કરાઈ તેઓ બે હજાર સાતમાં બી પીઆઈ તરીકે રહી ચુક્યા છે, અનેક વખત ડિપાર્ટમેન્ટ ઇન્કવાયરી થઈ ચુકી છે, છતાં બી તેમને કરાઈમાં એક સારી પોસ્ટમાં રાખવામાં આવી છે. તો શું લાગે છે, કેમ ચાવરવામાં આવે છે?
પોલીસ ડિપાર્ટમેન્ટમાં એવું માનવામાં આવે છે કે ભાઈ ટ્રેનિંગ સેન્ટરમાં જે લોકોને પોસ્ટિંગ આપવામાં છે પનિશમેન્ટ પોસ્ટિંગ હોય છે, પણ ખરેખર લોકો પનિશમેન્ટમાં પણ છે ને કંઈ ને કંઈ શોધી લેતા હોય છે. અને દુઃખની વાત એ છે કે ત્યાં તમારી આખી પોલીસ ફોર્સ તૈયાર થાય છે, તો આવા હ્યુમિલિએટેડ અને આવા કરપ્ટેડ એટમોસ્ફિયરમાં તમારી કઈ પોલીસ ફોર્સ તૈયાર થતી હશે, થોડું ખ્યાલ આવી રહ્યું છે એ વિશે.
આખા પ્રશ્ન એ એની સામે ઉપસ્થિત થાય જ છે. આ અધિકારી ટિન્ટેડ છે, એની એની સર્વિસ રેકોર્ડમાં એડવર્સ એન્ટ્રીઓ છે. અધિકારીઓને એ એંગલે રાઠોડ સાહેબને એની તપાસ કરવી જોઈએ કે અધિકારી દાગદાર હોય તો એના મેલેફાઇડ ઇન્ટેન્શન્સ કેટલા હદ સુધી, ક્યાં સુધી હોઈ શકે છે. અને હાલમાં એમના જે પ્રશિક્ષુઓ છે, જે ટ્રેની પીએસઆઈ દેવેન્દ્રના સાથીઓ, એમના નિવેદનો જે એમને ફેવર કરે છે, રાઠોડ સાહેબ એમના જ નિવેદનો લીધા છે, બધાના નિવેદનો નથી લીધા. અને એ અધિકારી ત્યાં હાજર છે એટલે કોઈ પણ પીએન પટેલ સાહેબ એમની જોડે એમના વિરુદ્ધમાં નિવેદનો નહીં આપે એ તો બધાને ખબર છે.
અચ્છા, જોયું જે પ્રકારે અત્યારે હાલ પોલીસની તપાસ જે ચાલી રહી છે તો ક્યાંક ને ક્યાંક ભીનું સંકેલવાના જે તપાસ થઈ રહી હોવા પરિવારના આક્ષેપ છે. મહત્વનું છે કે અડતાલીસ કલાક બાદ બી હજુ સુધી ફરિયાદ નહીં લેતા પરિવારજનોએ અંતે તેમને અરજી કરવી પડી હતી કે તેમની ફરિયાદ નહીં લેતા અરજી કરવાનો વારો આવ્યો હતો. પરંતુ જે પ્રકારે DySP પર આરોપ લગાવવામાં આવી રહ્યા છે અને જે અગાઉનો જેનો ભૂતકાળ છે કે તેમની વિરુદ્ધ અનેક જે ઇન્કવાયરી ચાલી રહી છે તેને ક્યાંક ને ક્યાંક પોલીસ અધિકારીઓ આ કેસમાં ભીનું સંકેલી રહ્યા હોય તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. જી
જી બિલકુલ, ડીસીપી રાઠોડ સામે પણ આક્ષેપ પરિવારજનો દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. કેવા પ્રકારના આક્ષેપો છે અને ક્યાં તપાસમાં ઢીલી નીતિ દેખાઈ રહી છે?
હજી અંકુર, જે ડીસીપી રાઠોડ સાહેબની વાત કરીએ તો આપણે પરિવાર સાથે જ વાત કરીશું. ખાસ તો ડીસીપી દ્વારા તમારી સાથે જે વર્તન કરવામાં આવ્યું હતું,
એટલે ડીસીપી સાહેબે અમને દબાણ કર્યું હતું કે તમે લાશ લઈ લો, પછી અમે નિવેદનો લઈને એફઆઈઆર લખીશું અને એમના પ્રમાણે લખીશું કે શું એંગલ છે, કેમ કે અને એ અમે વસ્તુ માંગણી કરી નહીં. મેં કીધું સાહેબ, એફઆઈઆર સિવાય તમે લાશ કઈ રીતે સ્વીકારી, કેમ કે પાછળથી શું થશે એ બધું ખબર હતી અમને, અંદાજ છે. એમ કે અમારી જોડે પાંચ હજાર એફઆઈઆર આવે છે. મેં કીધું સાહેબ, તમારી તમારી જોડે પાંચ હજાર એફઆઈઆર આવે છે પોલીસ અધિકારી તરીકે, સિસ્ટમમાં છો તમે એટલે, પણ પાંચ હજાર ફરિયાદ જે છે ને પોલીસ વિરુદ્ધ નથી આવતી. પોલીસ વિરુદ્ધ ફરિયાદમાં તમારું વલણ છે ને ડિપાર્ટમેન્ટનું જુદું હોય છે અને પબ્લિકને લપેટવાનું હોય કે સોસાયટીના કોઈને હેરાસ કરવાનું હોય તો તમને એ બધી રીતે આવડે છે કે પાંચ હજારમાં કઈ રીતનું કરવાનું છે.
પરિવાર પર આક્ષેપ હતો કે ઇમોશનલ ડ્રામા કરી રહ્યા છે.
હા, એમને he uttered certain words of some insulting behaviour at, at this uh, type of our in uh, family sorrows uh, period, કે આટલા અમે દુઃખમાં છીએ, આટલું બધું અન્યાય થઈ રહ્યું છે, છતાંય એમને એવા વર્ડ્સ વાપર્યા છે. મને બહુ દુઃખ છે કે એ મનસ્વી તરીકે પણ નથી વર્તી શકતા, અધિકારી તરીકે શું કરતા હશે. હવે બહુ મુશ્કેલ છે કે આ ટીમ ન્યાયના હિતમાં અમારી સાચું ઇન્વેસ્ટિગેશન કરશે, બહુ મુશ્કેલ છે. હવે તટસ્થ એજન્સી જ એની તપાસ કરે તો ઠીક છે, કેમ કે હવે આ સ્ટેટ પોલીસ આમાં નહીં કરી શકે ઇન્કવાયરી અને અમને ન્યાય નહીં મળે. Otherwise we will move to the court અને આ બધી એના સંદર્ભે જ કાર્યવાહી અમે કરી રહ્યા છીએ. અમે આજે નહીં તો કાલે સવારે હાઈકોર્ટમાં મૂવ કરીશું.
ઓકે જી, હવે પરિવાર હાઈકોર્ટના દરવાજા ખખડાવવાનો છે, કારણ કે જે પ્રકારે પોલીસનું વર્તન જોવા મળી રહ્યું છે તો તેઓને ન્યાય મળશે કે નહીં એ ચોક્કસ સવાલ બની રહ્યો છે. પરંતુ હાલ તો પરિવાર ફક્ત ન્યાયની માંગ કરી રહ્યા છે અને જે આરોપી તરીકે જે DySP છે તેની વિરુદ્ધ કાર્યવાહી થાય તેવી માંગ અત્યારે તેઓ કરી રહ્યા છે. જી.
બિલકુલ અનિતા, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો પીએસઆઈ દેવેન્દ્રસિંહ રાઠોડના આપઘાતનો મામલો ઇમોશનલ ડ્રામા કરી રહ્યા હોવાનું ડીસીપી રાઠોડે કહ્યું છે. સાથે જ ડીસીપી રાઠોડ સામે પણ આક્ષેપ કરી રહ્યા છે પરિવારજનો દ્વારા. મૃતક પીએસઆઈ દેવેન્દ્ર રાઠોડના પરિવારજનોના પોલીસ પર આક્ષેપ. ઝોન એક ડીસીપી જયપાલસિંહ રાઠોડ પર પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે. પોલીસ સ્ટેશનમાં બોલાવીને ડીસીપી રાઠોડે ધમકાવ્યાનો તેમની ઉપર આક્ષેપ લગાવ્યો છે. ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યાનો પણ પરિવારજનો આક્ષેપ લગાવી રહ્યા છે. ત્યારે ગઈકાલે પરિવારજનોને નિવેદન માટે પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા. ડીસીપી રાઠોડે પરિવારજનોને ધમકાવતા કહ્યું કે હવે હું કહીશ તેમ કરવાનું છે. સાથે જ ડીસીપી રાઠોડે કહ્યું.